જય શ્રી રામ, જય ગૌ માતા, જય મા મેલડી, જય મામા સરકાર. આ દીપક ચુડાસમા જે પોતે દેવી પૂજક છે એ કરે છે સતુભા ખાચર મેલડી માના ભુવાજી, માળવાળી મેલડી માના ભુવાજીનો વિરોધ. એને કહી ભાઈ તું છે ને તારું જે કામ કરતો હોય ને એ કર્યા કર, સમજાઈ ગયું? પેલા તો તારું મોઢું જોવું હોય હવારમાં ગમે નહીં, અને પાછો કે અમારા દેવી પૂજકની માતા છે અને હજાર હજાર રૂપિયા લે છે, તારી પાસે સબૂત કયું છે? હજાર રૂપિયા લે છે. હવે કોક તો તને કહેતું હોય કે ત્યાં એટલા રૂપિયા લે છે, ત્યાં પોગી જા અને ત્યાં જા કે અમારે દેવી પૂજકની માતા છે. એટલે બાપ દાદાના વડવાનું ધર્મનું પુનાઈ હોય ને ક્યારે માતા મળી હોય દીપક, બરાબર? આજે તો દુનિયામાં બધા એમ કે તારે એવું રાજી થવું જોઈએ કે આજે અમારા દેવી પૂજકરે કહે છે ને તું તો તારા સમાજને હોતે ને તુકારા ઉકારા કરી લીધા હતા, તારો સમાજે કોઈ તારો નથી, બરાબર? તું એકલો કૂદી મરે છે અને તારી ચેનલમાં વિડીયા સડાવવા હાટુથી સતુભાની હડપેટે સડવાનું રેવા દે, બરાબર? સતુભાની હડપેટે રેવા રેવા દે સડવાનું, સમજાઈ ગયું? એટલું યાદ રાખજે. અને અનાથ દીકરીઓને હોળ હોળ લાખ રૂપિયાના, સોળ લાખ રૂપિયાના દાન દેવાના દાખલા છે. અને જે ત્યાં કાંઈ પૈસા આવતા હોય, સાઠ હજાર માણા થાય કે એક લાખ થાય, બરાબર? કોકની શ્રદ્ધા હોય, કોકનો વિશ્વાસ હોય, તારામાં તેવડ હોય તો પાંચ માણા ઊભા કરીને જો, હે તારામાં તેવડ હોય તો પાંચ માણા ઊભા કરીને જો, બાકી ખોટા વિરોધ કરવાનું રેવા દે છે સતુભાનું, સમજાઈ ગયું? એ સતુભા છે, આ હકુભા છે, એ માળવાળી મેલડી, આ મારે પાળાવાળી મેલડી, મસાણી મેલડી, એટલે રેવા દેજે વિરોધ કરવાનો, નકર ભાખર કે ભરાઈ જાય ભલે દેવી પૂજા કર્યો, સમજાઈ ગયું? તારામાં કોઈ તાકાત છે? વાત કરશો તે ઓલા માતાજીની સેવા કરે છે ને પાછો કે અમારા દેવી પૂજક, અમારા દેવી પૂજકની માતા. હે તમારા દેવી પૂજકની માતા હોય તો શું છે? એ તો કોઈને ધર્મ એવું જાગતું હોય ને કોઈને આંગળી પકડી હોય ને બાવડા ઝાલા મેકે નહીં મારી મેલડી. તમારી જેવા તો હવારમાં ઉઠીને તો ખાવાની તો તેવડ રહેતી નથી, બેહવાની તેવડ રહેતી નથી, અને જેમ તે ખાવું છે ને પાછો દેવનો વિરોધ કરવો છે. સતુભાનો વિરોધ કરવાનું રહેવા દેજે. દીપક ચુડાસમા દેવી પૂજક, ઓલા એ તને શું કીધું? પેલો ઓલો રાતે હું વાત કરી ખબર ને તને? હે દેહુર પરમાર પોતા એની જાત કીધી કે નહીં કે અમે આ છીએ? હે અને તું તો તારા સમાજનોય નથી, અને તું તારો ઘરનોય નથી, અને તારા હાળાએ તને હાવ બદનામ કરી નાખ્યો, તારા ઘરવાળાએ તને હાવ બદનામ કરી નાખ્યો. તારે એવી રીતે ખાવાના ફાફા પડે છે, મોટી મોટી કરવી છે? હે મેં આ કરી નાખ્યું ને તે કરી નાખ્યું. સતુભાનો વિરોધ કરવાનો રેવા દેજે, નકર ઢેબરા ભરાઈ જાય તારા, સમજાઈ ગયું? સતુભાનો વિરોધ નહીં કરતો ને એટલો બધો પાણી આળીને હોય ને તો બધાને લઈને ન્યા જા, બધાયને લઈને ન્યા જા. અહીંયા જો કેટલા પૈસા લે છે ને કેટલું હું વહીવટ થાય છે ને ક્યાં હું છે, આખી દુનિયા ન્યા ખાય છે. અને તારી જેવા તો છે ને સત્યોતેર સતુભાની પાસે આવે છે, બરાબર? અને હવના કામ કરી જાય છે. એક દીકરો નહીં, ત્રણ ત્રણ બેલડાના દીકરા આપે એ માળવાળી મેલડી છે. એટલે સતુભાનો વિરોધ કરતો નહીં, નકર ખોટો ભાગ કે ભરાઈ જાય. જાજુ બોલતો નહીં. જય મા મસાણી મેલડી.